શારદા વિદ્યા મંદિર સંકુલમાં ગુરુપૂર્ણિમાની ખૂબ જ અનોખી રીતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પુણાગામ શારદા વિદ્યા મંદિર સંકુલમાં આજરોજ ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના શિક્ષિકા બેન સંગીતા મેડમ અને જયેશ સરે ગુરુપૂર્ણિમાનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ પણ ગુરુપૂર્ણિમા વિશે પોતાના વિચારો રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા અને ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે ગુરુપૂર્ણિમાનું મહત્વ શું છે અને આપણા જીવનમાં ગુરુનું શું મહત્વ છે તે એક નાનકડી વાર્તા દ્વારા બાળકોને ખૂબ જ સુંદર મજાનું જ્ઞાન આચાર્ય શ્રી બીનાબેન પરમારે આપ્યું હતું અને કાર્યક્રમને આગળ વધારવા ગુરુપૂર્ણિમા ઉત્સવના અનુલક્ષીને યજ્ઞનું પણ આયોજન કરાયું. ગુરુપૂર્ણિમાના પાવન પર્વ પણ આપણી ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવા માટે શાળાના આચાર્યશ્રીએ બીનાબેન પરમારે એક અનોખું આયોજન કરવાનું નક્કી કર્યું. હવેથી જે વિદ્યાર્થીઓનો જન્મદિવસ હશે તે વિદ્યાર્થીઓને ચોકલેટ વેચવી નહીં, પરંતુ મહિનાના આખર તારીખે તેમના માતા પિતાની સાથે આવી સામૂહિક યજ્ઞ કરવાનું નક્કી કર્યું હતું. આ વિચારથી દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકોએ ખૂબ જ આવકારપૂર્વક વધાવ્યો હતો અને ત્યારબાદ ધોરણ સાતમાં અભ્યાસ કરતી દીકરી તૈલી પ્રિયાંશીનો જન્મદિવસ હોવાથી તેના હાથે આચાર્ય શ્રી બીનાબેન પરમારે અગ્નિ પ્રગટાવીને તેના હાથે આહુતિ આપી હતી અને ત્યારબાદ મંત્રોના ઉચ્ચાર સાથે દરેક શિક્ષક મિત્રોને યજ્ઞની આહુતિ આપી હતી અને ત્યારબાદ દરેક વિદ્યાર્થીઓએ પણ યજ્ઞમાં આહુતિ આપી મા સરસ્વતી માતાના ચરણોમાં આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ દરેક વિદ્યાર્થીઓએ શિક્ષકોની પૂજા કરી પ્રદક્ષિણા પણ કરી હતી અને ખરેખર આ કાર્યક્રમ ખૂબ જ અનોખી રીતે, સુંદર રીતે પૂર્ણ થયો હતો, જ્યાં બાળકોની શક્તિઓનો વિકાસ અને સંસ્કારનું સિંચન એટલે સરદાર વિદ્યા મંદિર સંકુલનું પટાંગણ.